Welcome back to પહેલી માહિતી. આપણે પાછા આવી ગયા છે reasoning નો ટોપિક coding decoding લઈને. તો આ એક પ્રશ્ન આપણે લીધો છે. તો આ એક પ્રશ્નથી નથી, પણ આ કોન્સેપ્ટથી ઘણા બધા પ્રશ્નો આપણે સોલ્વ કરી શકીએ છીએ. તો આપણે પર્ટિક્યુલર પ્રશ્ન પર જતા રહીએ, પછી આગળની ચર્ચા પ્રશ્ન સાથે સાથે કરીશું. તો આ રીતનો પ્રશ્ન હોય તો કઈ રીતે અટેમ્પ્ટ કરવો અને તેને સ્પીડમાં ઝડપથી કઈ રીતે આપણે આન્સર લાવી શકીએ. તો જરા જોઈ લો કે શું પ્રશ્ન છે. ચોક્કસ કોડ લેંગ્વેજમાં જો G L A M O U R ગ્લેમરને A G L M O R U તરીકે લખવામાં આવે છે. આ જે સ્પેલિંગ છે તેને આ રીતે કોડિંગ કરવામાં આવ્યો છે, બરાબર? તો જરા લખી દઈએ કે શું છે, G L A M O U R ને કોડિંગમાં કઈ રીતે લખ્યું છે? આ રહ્યો spelling A G L M O R U. તો આને આ રીતે કોડિંગ કરેલું છે. તો કઈ રીતે કરેલું છે તે આપણે સોલ્વ કરવા માટે આપણે આ રીતની એબીસીડી લખવાની રહેશે અને આ એબીસીડી તાત્કાલિક લખવાની નહીં, પણ પરીક્ષાની શરૂઆત થાય ત્યારે જ લખી દેવાની. આ એબીસીડી પરથી, આવા લોજિક પરથી એક થી બે થી ત્રણ પ્રશ્નો પૂછાઈ શકે છે. તો જરૂરથી તમને આ આવડે જ, ખોટો પડવાના ચાન્સીસ ઝીરો છે આવા ક્વેશ્ચનની અંદર. તો આપણે જોઈ લઈએ કે આમાં કયું લોજિક વપરાયેલું છે. જરા જોઈ લો, જી છે, જી કયા નંબર પર છે અને તમારે એબીસીડી લખો તો તેમને નંબરિંગ આપી દેવાનું. પહેલા એ થી લગીને ઝેડ સુધી એક બે ત્રણ ચાર રીતે છેક છવ્વીસ સુધી નંબરિંગ આપી દેવાનું અને પછી ઝેડ થી માંડીને એ સુધી ઊંધા નંબરિંગ પણ આપી દેવાના કે એક બે ત્રણ ચાર પાંચ છ તે રીતે ઉપર છવ્વીસ સુધી. હવે આપણા પ્રશ્ન પર જતું રહેવાનું કે આપણે જે કોડિંગ આપેલું છે જી છે, જી કયા નંબર પર છે? સાત નંબર પર છે, સાત નંબર પર છે. પછી એલ છે કયા નંબર પર છે? બાર નંબર પર છે. એ છે એક નંબર પર, એમ છે તેર નંબર પર, ઓ છે પંદર નંબર પર, યુ છે એકવીસ નંબર પર, પછી આર રહ્યો તો આર છે અઢાર નંબર પર. આટલી વસ્તુ આવી ગઈ. પછી આ જે કોડિંગ કરેલું છે તેના પર નંબર જોઈ લઈએ. એ છે એક નંબર પર, જી જી છે સાત નંબર પર, પછી એલ આપેલો છે, એલ છે બાર નંબર પર, એમ આપેલો છે તેર નંબર પર, ઓ આપેલો છે પંદર નંબર પર, આર આપેલો છે અઢાર નંબર પર, પછી you know number છે આપણો એકવીસ. હવે આમાં જરા લોજિક જરા જુઓ તો કેવું લોજિક છે કે આપણો જે સ્પેલિંગ છે તેમાંથી જ બીજો સ્પેલિંગ બનાવેલો છે. પણ લોજિક શું છે આમાં જુઓ કે G L A M O U R ના જે નંબરો છે સાત બાર એક તેર પંદર એકવીસ અઢાર, અને આમાં નીચે જુઓ A G L M O U M O R U, તેમાં નંબરો એ જ છે, પણ લોજિક શું છે? આ બધા જ જે ક્રમ છે તેને ચડતા ક્રમમાં લખેલા છે. એક, સાત, બાર, તેર, પંદર, અઢાર અને એકવીસ. તો આ રીતે આપણે જો આ નંબરોને ચડતા ક્રમમાં લખીએ અને પછી જે સ્પેલિંગ આપણો બને છે તે રીતે આને કોડિંગ કરેલું છે. તો હવે આપણો જે પ્રશ્ન છે તેના પર જતા રહીએ કે are U T T I N G. આ રીતનો આપણો કોડિંગ કરવાનું છે આનું. તો જરા આપણે નંબરિંગ જોઈ લઈએ તો આર છે અઢાર નંબર પર, you are રહ્યો એકવીસ નંબર પર, પછી ટી જોઈ લેવાનો વીસ નંબર પર, ટી બીજી વાર છે વીસ નંબર પર, આઈ જોઈ લેવાનો તો આઈ આપણો છે નવ નંબર પર, એન આપણો છે ચૌદ નંબર પર અને જી આપણો છે સાત નંબર પર. હવે આ જે ક્રમ આપણો આવ્યો તેમને આપણે ચડતા ક્રમમાં ગોઠવી દેવાનો. તો સૌથી પહેલા શું આવશે? સાત આવશે, પછી શું આવશે? નવ આવશે, પછી શું આવશે? ચૌદ આવશે, પછી આવશે અઢાર આવશે, પછી વીસ આવશે, વીસ બે વાર છે તો બે વાર લખી દો, પછી એકવીસ રહ્યા એકવીસ આવશે. હવે આ આપણે એબીસીડી પરથી જ નંબર લખ્યા છે, તો આ નંબર પરથી જ આપણને આ જે મૂળાક્ષરો છે, આલ્ફાબેટ છે તે આપણને મળી જાય છે. તો સાત નંબર પર છે જી મળી ગયો, નવ નંબર પર છે આઈ મળી ગયો, પછી ચૌદ નંબર પર છે એન મળી ગયો, અઢાર નંબર પર છે આર, અઢાર નંબર પર છે આર મળી ગયો, પછી વીસ નંબર પર છે ટી, વીસ નંબર પર છે ટી અને એકવીસ નંબર પર છે યુ. તો આ જે આપણું જે કોડિંગ કર્યું છે આ આપણો સાચો જવાબ છે, આપણો આવી ગયો ચડતા ક્રમમાં આંકડા લખીને. તો આ એક સોલ્વ થઈ ગયો પ્રશ્ન આપણો. આ રીતે ઘણા બધા લોજિકથી, ધારો કે આમાં કોઈ કોડિંગ એ રીતનું કરેલું હોય કે આમાં ધારો કે બે પ્લસ કરેલા હોય કે સાત પ્લસ નવ, બાર પ્લસ ચૌદ, એક પ્લસ ત્રણ, તો તે રીતે કોડિંગ કરેલું હોય તો તે રીતે આપણે આન્સર લાવવાનો. પછી આમાં ઘણી બધી રીતો હોય કે ધારો કે આપણે એ બી સી ડીમાંથી કોઈ પણ સ્પેલિંગ આપીએ હોય ને તેમાંથી દરેકમાં ધારો કે પ્લસ ચાર કરવાના હોય તો આપણે પ્લસ ચાર કરીને સોલ્યુશન કરી નાખવાનું. ઘણીવાર એવું બની શકે કે ઊંધા ક્રમમાં એબીસીડી આપી હોય ને તે એબીસીડી પ્રમાણે આપણે કોડિંગ ડીકોડિંગ કરવાનું હોય. તો આ તો માત્ર એક જ રીત છે, પણ આ એબીસીડી પરથી ઘણું કોડિંગ ડીકોડિંગ થઈ શકે છે. તો આ રીતે તેને સોલ્વ કરી નાખવાના. પરીક્ષાની શરૂઆતમાં જ આપણે આ રીતે એબીસીડીને નંબર આપી દેવાના અને આ રીતે ઘણા બધા પ્રશ્નો આ કોન્સેપ્ટ પરથી જ પૂછાઈ શકે છે. એને ખાલી ઓબ્ઝર્વ કરવાનું. પહેલાં આ રીતે જે ક્વેશ્ચન આપણો હોય તેને નંબર લખી દેવાના અને નંબર પ્રમાણે આપણે જોઈ લેવાનું કે શું સોલ્યુશન નીકળી શકે છે. તો આ રીતના જ પ્રશ્નો વધારે જોઈતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી આપો અને આ રીતની જ માહિતી મેળવવા માટે આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.